નમસ્કાર. આજે આપણે ભારત સાથે કનેક્ટ થવાની બે એકદમ અલગ પણ નવાઈ લાગે એવી રીતે જોડાયેલી રીત વિશે જાણીશું. એક છે આપણી ઇન્દ્રિયોને શાંતિ આપવાની રીત અને બીજી છે આપણી આધુનિક દુનિયામાં ઓળખ બનાવવાની રીત. ચાલો, આ સફર શરૂ કરીએ. આ શબ્દો ભલે કોઈ જૂની વાર્તાના હોય, પણ એમાં જે સમસ્યા છે એ તો આપણા બધાની છે, ખરું ને? આખો દિવસ સ્ક્રીન જોવાથી કે પછી પ્રદૂષણથી આંખોમાં બળતરા થવી એ તો સાવ સામાન્ય વાત છે. અને બસ આવી જ એક તકલીફમાંથી એક અદ્ભુત ઉપાયનો જન્મ થયો.
તો થયું એવું કે જ્યારે પાણી કે જડીબુટ્ટીઓ જેવી રોજબરોજની વસ્તુઓથી કોઈ ફરક ન પડ્યો, ત્યારે એક એવી પરંપરા સામે આવી જે લગભગ ભૂલાઈ જ ગઈ હતી.
આની શરૂઆત તો જુઓ, એક અકસ્માતથી થઈ. જ્યારે કોઈ જ ઉપાય કામ નહોતો કરી રહ્યો, ત્યારે અચાનક દીવામાંથી ઘીનું એક ટીપું આંખ પાસે ટપક્યું અને તરત જ ઠંડકનો અહેસાસ થયો. બસ આ અનુભવમાંથી જ એક આખી ટ્રીટમેન્ટ બની. આંખોની ફરતે લોટની પાળી બનાવી, એમાં હૂંફાળું ઘી ભરવામાં આવ્યું અને પરિણામ? સવાર થતાં જ બળતરા ગાયબ, આંખોનો ભારેપણ જતો રહ્યો અને દૃષ્ટિ એકદમ ચોખ્ખી થઈ ગઈ.
આ પ્રક્રિયાનું પણ એક ખાસ નામ છે, નેત્ર તર્પણ. આ કોઈ નવો નુસ્ખો નથી, પણ એક પ્રાચીન આયુર્વેદિક ઉપચાર છે. એનો મુખ્ય હેતુ ઘી દ્વારા આંખોની નસોને પોષણ આપવાનો, સૂકાપણાને દૂર કરવાનો અને બળતરાને શાંત કરવાનો છે. મતલબ કે આપણી આંખોને, આપણી દ્રષ્ટિને સ્પષ્ટ કરવાની આ એક જીવંત પરંપરા છે.
તો આ તો વાત થઈ શારીરિક રીતે સ્પષ્ટ જોવાની. પણ આજના ડિજિટલ જમાનામાં કાયદાકીય અને નાણાકીય રીતે સ્પષ્ટ દેખાવા માટે શું જોઈએ? એટલે કે પોતાની ઓળખને સ્થાપિત કરવા માટે શું જરૂરી છે? બસ અહીંથી જ આપણે એક બિલકુલ નવા વિષય તરફ વળી રહ્યા છીએ. અને આજના ભારતમાં સ્પષ્ટ રીતે દેખાવા માટે, એટલે કે પોતાની ઓળખ સાબિત કરવા માટેનું સૌથી મોટું સાધન છે આધાર કાર્ડ. પછી ભલે કોઈ ભારતમાં રહેતું હોય કે વિદેશમાં, આ કાર્ડની અગત્યતા હવે પહેલાં કરતાં અનેક ગણી વધી ગઈ છે. તો આ આધાર કાર્ડ છે શું? એ ફક્ત પ્લાસ્ટિકનો એક ટુકડો નથી, એ છે 12 આંકડાનો એક યુનિક નંબર. અને આ નંબર સીધો જોડાયેલો છે ધારકની બાયોમેટ્રિક ઓળખ સાથે, એટલે કે ફિંગરપ્રિન્ટ્સ અને આંખોની કીકીના સ્કેન સાથે. સાથે જ નામ, સરનામું અને જન્મ તારીખ જેવી વિગતો પણ એમાં હોય છે. ટૂંકમાં, એ ઓળખ અને સરનામા બંનેનો પાક્કો પુરાવો છે. પણ સવાલ એ છે કે જે ભારતીયો વિદેશમાં રહે છે, એટલે કે એનઆરઆઈ, એમના માટે આધાર કાર્ડ અચાનક આટલું બધું જરૂરી કેમ બની ગયું? વેલ, આનો જવાબ એક મોટા નિયમના ફેરફારમાં છુપાયેલો છે. વાત એમ છે કે જુલાઈ 2019 પહેલાં નિયમ એવો હતો કે કોઈપણ એનઆરઆઈને આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલાં ભારતમાં ઓછામાં ઓછા 182 દિવસ રહેવું પડતું હતું. પણ હવે એ નિયમ જ હટાવી દેવામાં આવ્યો છે. એનો સીધો મતલબ એ છે કે હવે કોઈપણ એનઆરઆઈ ભારત પહોંચતાની સાથે જ બીજા કોઈપણ ભારતીયની જેમ આધાર માટે અરજી કરી શકે છે. તો ઠીક છે, પણ એમને આની જરૂર શું કામ પડે?
મુખ્યત્વે ત્રણ મોટા કારણો છે. પહેલું, ભારતમાં કોઈપણ નાણાકીય વ્યવહાર માટે કેવાયસી, એટલે કે તમારા ગ્રાહકને જાણોની પ્રક્રિયા માટે આધાર બહુ જ કામ લાગે છે. બીજું, જો ભારતમાં કોઈ આવક હોય તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા માટે આધાર લગભગ ફરજિયાત જેવું છે. અને ત્રીજું, પ્રોપર્ટી ખરીદવા વેચવાથી માંડીને બેન્કિંગના કામકાજ સુધી બધે જ આ પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દે છે. ચાલો, તો હવે સમજીએ કે આ કરાવવું કઈ રીતે. એનઆરઆઈ માટે આધાર કાર્ડની અરજી કરવાની આખી પ્રક્રિયા ફક્ત ત્રણ સહેલા સ્ટેપ્સમાં વહેંચાયેલી છે.
સ્ટેપ નંબર 1, યુઆઈડીએઆઈના પોર્ટલ પર જઈને એક ભારતીય મોબાઈલ નંબરથી ઓનલાઈન અપોઇન્ટમેન્ટ બુક કરવાની. સ્ટેપ નંબર 2, બધા જ જરૂરી ડોક્યુમેન્ટ્સ ભેગા કરવાના. અને ફાઇનલી સ્ટેપ નંબર 3, એપોઇન્ટમેન્ટના દિવસે આધાર સેન્ટર પર જઈને ફોટો, ફિંગરપ્રિન્ટ્સ અને આંખોનું સ્કેન કરાવવાનું. બસ, આટલું પતે એટલે એક સ્લિપ મળે, જેનાથી એપ્લિકેશનનું સ્ટેટસ ઓનલાઈન ચેક કરી શકાય.
હવે ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. સૌથી અગત્યનો અને ફરજિયાત દસ્તાવેજ છે માન્ય ભારતીય પાસપોર્ટ. વિદેશી પાસપોર્ટ પર આધાર કાર્ડ માટે અરજી નથી કરી શકાતી. એની સાથે એનઆરઆઈ સ્ટેટસ, ભારતીય સરનામું અને જન્મ તારીખના પુરાવા પણ જોઈએ.
તો જોયું, આપણે ક્યાંથી શરૂઆત કરી હતી? એક પ્રાચીન ઉપચારથી, અને પહોંચ્યા ક્યાં? એકદમ આધુનિક ડિજિટલ ઓળખ પર. ચાલો હવે જોઈએ કે આ બંને વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી કેવી રીતે છે.
અહીં એક બહુ જ મોટી ગેરસમજને દૂર કરવી જરૂરી છે. યાદ રાખજો, આધાર કાર્ડ એ ઓળખનો પુરાવો છે, નાગરિકતાનો પુરાવો બિલકુલ નથી. આધાર હોવાનો મતલબ એ નથી કે ધારકને વોટ આપવાનો અધિકાર મળી જાય છે. એ ફક્ત એક યુનિક આઈડી નંબર છે, બસ. તો આખરે આ બંને વાતો આપણને એક જ દિશામાં લઈ જાય છે. આજે જો ભારત સાથે ખરા અર્થમાં જોડાવું હોય તો નેત્રતર્પણ જેવી પરંપરાઓને પણ સમજવી પડશે, જે આપણને શાંતિ આપે છે, અને સાથે સાથે આધાર જેવી આધુનિક સિસ્ટમને પણ અપનાવવી પડશે, જે આપણને દેશની વ્યવસ્થા સાથે જોડે છે. અને અંતમાં એક સવાલ: જે પરંપરાઓ આપણને આપણા મૂળ સાથે જોડી રાખે છે અને જે ટેકનોલોજી આપણને દુનિયા સાથે જોડે છે, આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે શોધી શકાય? આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ છીએ.